જય માતાજી મિત્રો, નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, તારીખ 24/8/2025, દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર. મિત્રો, દાંતીવાડા ડેમના ઉપરવાસમાં સારો વરસાદ થવાથી દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળ્યો છે. મિત્રો, આજરોજ દાંતીવાડા ડેમમાં 1600 ક્યુસેક પાણીની આવક થઈ છે. મિત્રો, દાંતીવાડા ડેમની હાલની સપાટી 570 ફૂટે પહોંચી છે. દાંતીવાડા ડેમની ભયજનક સપાટી 604 ફૂટ છે. મિત્રો, એક નજર કરીએ મુક્તેશ્વર ડેમ ઉપર. મિત્રો, મુક્તેશ્વર ડેમના ઉપરવાસમાં સારો વરસાદ થવાથી મુક્તેશ્વર ડેમમાં 1500 ક્યુસેક પાણીની આવક છે. મિત્રો, મુક્તેશ્વર ડેમમાં નદીમાં હાલમાં 1400 ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. મિત્રો, મુક્તેશ્વર ડેમની હાલની સપાટી 558.90 ફૂટે પહોંચી છે. મુક્તેશ્વરની ડેમની ભયજનક સપાટી 661.58 ફૂટ છે. મિત્રો, આ હતા આજના દાંતીવાડા ડેમ અને મુક્તેશ્વરમાં તાજા અને લાઈવ સમાચાર. મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરી દેજો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.